નમસ્કાર, ન્યૂઝ 11 ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને હું છું ભૂમિ. નજર કરીએ મુખ્ય સમાચાર પર.
સુરેન્દ્ર જિલ્લાની ધાંગધ્રા શહેરની તપોવન વિદ્યાલયના પાંચ વિદ્યાર્થીઓ રાજ્ય લેવલે આણંદ ખાતે યોજાયેલ વાડોકાઈ કરાટે ચેમ્પિયનશિપની સ્પર્ધામાં બાજી મારી હતી, જેમાં ત્રણ વિદ્યાર્થીઓ તથા બે વિદ્યાર્થીનીઓએ મેડલ પ્રાપ્ત કર્યું, જેમાં ધામેચા દેવેન્દ્રએ ગોલ્ડ મેડલ, પ્રજાપતિ રાજદીપે સિલ્વર મેડલ અને પટેલ પ્રજ્ઞાએ બ્રોન્ઝ મેડલ જીત્યું હતું. પટેલ જૈનીસે બ્રોન્ઝ મેડલ તથા સીતાપરા સ્નેહાએ બ્રોન્ઝ મેડલ મેળવીને ધાંગધ્રા શહેર, જિલ્લો તેમજ પોતાની શાળાનું નામ રોશન કર્યું. આગામી દિવસોમાં તમામ બાળકો નેશનલ લેવલે કરાટે સ્પર્ધામાં ભાગ લઈને ફરી ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ પ્રાપ્ત કરે તેવા આશીર્વાદ આપ્યા હતા. શાળા પરિવાર દ્વારા તમામ બાળકોને સન્માન કરવામાં આવ્યું હતું.
તાજેતરમાં આણંદ ખાતે રમાયેલ વાડોકાઈ કરાટે ચેમ્પિયનશિપ સ્પર્ધામાં સ્ટેટ લેવલની જે સ્પર્ધા હતી, તેમાં તપોવન વિદ્યાલય ધાંગધ્રાના પાંચ વિદ્યાર્થીઓને ખૂબ જ સરસ મહેનત કરી અને ખૂબ જ સારું રમ્યા છે અને તેઓને તેમાંથી પાંચમાંથી એક વિદ્યાર્થીને ગોલ્ડ મેડલ, એક વિદ્યાર્થીને સિલ્વર મેડલ અને ત્રણ વિદ્યાર્થીને બ્રોન્ઝ મેડલ મળેલ છે.
મારું નામ ધામેચા દેવેન્દ્ર છે. હું શાળા તપોવન વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. અમારી શાળા દ્વારા આણંદ કક્ષાએ યોજાયેલ કરાટે સ્પર્ધામાં અમને લઈ ગયેલ હતા. તેમાં અમે પાંચ વિદ્યાર્થીઓએ ભાગ લીધો, જેમાં બે સેમિફાઇનલ રમી અને છેલ્લી ફાઇનલ રમી મેં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો અને મને નેશનલ જવાનો પણ મોકો મળ્યો, જેથી હું નેશનલ રમવા માટે ખૂબ મહેનત કરીશ અને ધાંગધ્રાનું નામ રોશન કરીશ.
પ્રજાપતિ રાજદીપ ચેતનભાઈ છે. હું તપોવન વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. અમારા કક્ષાએ યોજાયેલ કરાટે સ્પર્ધામાં આણંદ ખાતે રમવા ગયો હતો. તેમાં મેં બે સેમિફાઇનલ રમી, ત્રીજી ફાઇનલ રમીને મેં સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો અને હું આચાર્યશ્રી અને સંચાલકશ્રીને મારો આભાર માનું છું કે તેમણે મને અહીંથી સ્પોન્સર કરીને મને આ આણંદ ખાતે જવાનો મોકો મળ્યો.